નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Motivation Talk And Story ચેનલમાં. જો મિત્રો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે માગું ના આવતું હોય અથવા તો માગું આવે છે પણ વાત આગળ ના ચાલતી હોય અથવા તેની ઉંમર વધી ગઈ છે પણ તેમ છતાં તેના લગ્ન ના થતા હોય, તો મિત્રો તમે આ વિડીયોમાં જણાવેલ ઉપાય અવશ્ય કરજો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખી દેજો. મિત્રો, જો તમારા દીકરા દીકરીના લગ્નમાં વિલંબ થતો હોય તો મિત્રો આ દુનિયામાં એવી ઘણી બધી વસ્તુ છે કે જેના ઉપાયથી તમે તે સમસ્યાનું સમાધાન જલ્દી જ કરી શકો છો. મિત્રો, આ ઉપાય એવો છે કે જેનાથી તમારે નથી મંદિરમાં બેસવાનું કે નથી પૂજા કરવાની, બસ સાચી શ્રદ્ધાથી જ અમુક ઉપાયો કરવાના છે કે જેના લીધે તમારી સમસ્યાનું સમાધાન થઈ શકે. મિત્રો, ભગવાને ઘણી બધી એવી વસ્તુ આપી છે કે જે પ્રકૃતિની દેન છે, તો એનાથી પણ તમારી બધી જ મનોકામના પૂરી થઈ શકે છે. મિત્રો, આપણા દીકરા દીકરીના લગ્નમાં થતો વિલંબને દૂર કરવા માટે પૂજા પાઠ કર્યા વગર જ એક નાનો ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, જે તમને જલ્દી જ તેનું પરિણામ આપી શકશે. મિત્રો, જે ઉપાય અમે તમને જણાવવાના છીએ એ ઉપાય કરીને તમને ચોવીસ કલાકમાં જ તે સમસ્યાનું સમાધાન આપી દેશે. જે વસ્તુ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ સાક્ષાત તમારી સામે જ હશે અને એ એવો ચમત્કાર કરી દેશે કે તમે વિચારમાં જ પડી જશો. મિત્રો, જ્યારે તમે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો છો તો તે ભગવાનની આગળ વિનંતી કરી કહેવાય છે. મિત્રો, તમને એવું પણ લાગતું હશે કે આનાથી કાંઈ થતું નથી, પણ જે વસ્તુ તમારી સામે છે કે જો એનાથી ચમત્કાર થશે તો એ ચમત્કાર છે. તમને તે ભગવાન દ્વારા જ મળેલો છે એવું લાગશે અને તેનો આશીર્વાદ તમારી ઉપર સદા બની રહેશે. તો મિત્રો, ચાલો હવે અમે તમને જણાવીએ કે લગ્નની બાધાનો ઉપાય કઈ રીતે કરવો. એના પહેલા મિત્રો તમને બધાને વિનંતી છે કે તમે આ વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે. તેની સાથે મિત્રો આ વિડીયો તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરજો જે આવી સમસ્યાથી પીડાતા હોય. મિત્રો, જો આ વિડીયો તમે કોઈને મોકલી દેશો તો તેનું પુણ્ય પણ તમને મળશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ ઉપાયને કઈ રીતે કરવાનો છે.
મિત્રો, જો તમારે તમારા દીકરા દીકરીના લગ્ન જલ્દી કરવા હોય તો એના માટે એક આ નાનો ઉપાય છે. તો મિત્રો, સૌથી પહેલા તમારે એક ગ્લાસ પાણીનો ભરી લેવાનો છે અને પછી તેની સાથે જ કપૂર લેવાનું છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે મંદિરમાં કે મંદિરની સામે બેસવાનું નથી અને કોઈ દિશામાં પણ બેસવાનું નથી. કોઈ દેવી દેવતાની સામે બેસીને આ ઉપાય તમારે કરવાનો નથી. મિત્રો, ઉપાય છે ઈશ્વરની જ દેન છે કે જેના આશીર્વાદથી આ બધી વસ્તુ થઈ જશે. મિત્રો, જળ દેવતા છે એ જ તમારી બધી જ સમસ્યાનું સમાધાન કરી દેશે. મિત્રો, આમ જોઈએ તો દીકરા દીકરીના લગ્નની જે સમસ્યા છે, એટલે કે તેના લગ્ન નથી થતા અથવા તો તેનો સંબંધ નક્કી થાય છે પણ તેમ છતાં તે તૂટી જતો હોય છે. તો મિત્રો, આ જળ દેવતાનો એક ઉપાય તમે જો કરી લેશો તો તમારી બધી જ સમસ્યાનું સમાધાન તમને અવશ્ય મળી જશે. મિત્રો, આ ઉપાયને તમે કોઈ પણ દિવસે કરી શકો છો. મિત્રો, આ ઉપાયને કોઈ પણ લોકો કરી શકે છે. આ ઉપાયને માતા પિતા પણ કરી શકે છે અને બાળકો અથવા તો છોકરા છોકરીઓ પોતે પણ પોતાના માટે આ ઉપાય કરી શકે છે. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે કઈ કઈ વસ્તુ લેવી જોઈએ એના વિશે વાત કરીએ. તો મિત્રો, તમારે સૌપ્રથમ બે કપૂર લેવાના છે. તેના પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને આ ઉપાય તમારે મિત્રો રાતના સમયે જ કરવાનો છે. જે દિવસે તમે આ ઉપાય શરૂ કરો છો તો એ દિવસે રાતે તમારે એક ગ્લાસ પાણી લઈ લેવાનું છે અને તેની સાથે બે કપૂર લેવાના છે. મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે જો દીકરા દીકરીઓ વિદેશમાં રહેતા હોય અથવા તો બહાર નોકરી અથવા તો ધંધો કરતા હોય તો તે બહાર પણ પોતાના માટે આ ઉપાય કરી શકે છે. જો તે આ સમસ્યાથી પીડાતા હોય તો તેને પણ આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. આ કોઈ નાની એવી સમસ્યા નથી. મિત્રો, અમે તમને જે આ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જેનાથી સગાઈ અથવા તો લગ્નના દરવાજા તમારા માટે ખુલ્લા થઈ જશે જે અત્યાર સુધી બંધ હતા. ભલે તમારી ઉંમર વધારે થઈ ગઈ હોય પણ તેમ છતાં તમારે ઉપાય કરવાનો છે કે જેથી તમારી લગ્ન સંબંધિત સમસ્યા સમાપ્ત થઈ જશે. આથી તમે આ ઉપાયને એકવાર જરૂર કરી લેજો. તો મિત્રો, હવે તમારે જેવી રાત થઈ જાય તો તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. ગ્લાસ તો કોઈ પણ ધાતુનો ચાલશે અને તેની સાથે બે કપૂરની ટીકડી પણ લેવાની છે.
અને જ્યારે તમે રાતે સૂવો છો તો એ કપૂરવાળા પાણીને તમારે માથાની પાસે રાખી દેવાનું છે. જો માતા પિતા ઉપાય કરતા હોય તો બાળકની બાજુમાં આ પાણીનો ગ્લાસ અને બે કપૂર રાખી દેવાના છે. મિત્રો, એમાંથી એક કપૂર છે એ તમારે આ ગ્લાસના ભરેલા પાણીમાં નાખી દેવાનું છે અને બીજું એક કપૂર છે એ બાળકના ઓશિકા નીચે મૂકી દેવાનું છે. તેની સાથે જ મિત્રો, તમારા બાળકો અથવા તો દીકરા દીકરી તમારી સાથે ન પણ હોય તો તમે એકલા પણ ઉપાય કરી શકો છો. જ્યારે તમે રાતે આ ઉપાય કરો છો તો ત્યારે તમારે રાત્રે જળ દેવતાને નમસ્કાર કરીને જે તમારા મનની ઈચ્છા છે એનું તમારે સ્મરણ કરવાનું છે અને એક ગ્લાસ પાણીનું તમારા બાળકના નામનો સંકલ્પ લઈને પોતાના માથા પાસે રાખી દેવાનું છે અને તેની અંદર એક કપૂર મૂકી દેવાનું છે અને બીજું કપૂર પોતાના ઓશિકા નીચે મૂકી દેવાનું છે અને રાખ્યા પછી તમારે સૂઈ જવાનું છે. અને પછી તમે જ્યારે સવારે ઉઠો છો તો પછી આ એક કપૂર વાળું ગ્લાસમાં પાણી છે જેમાં તમે એક કપૂર મૂકેલું છે, તો તમે તેને જે ઓરડામાં રાખેલું છે તે ગ્લાસના પાણીને લઈને તે ઓરડામાંથી આખા રૂમમાં છાંટી દેવાનું છે. જો બાળકો પોતે જ આ ઉપાય કરતા હોય તો તે જાતે જ પોતાના ઓરડામાં પાણી છાંટી શકે છે અને પછી તે ઓરડામાં પાણી છાંટતા છાંટતા તમારા ઘરના મુખ્ય દ્વાર સુધી આ પાણી છાંટી દેવાનું છે. તો મિત્રો, હવે તમે એવું વિચારતા હશો કે ઉપાય એવી કઈ રીતે કામ લાગતો હશે. તો મિત્રો, આ ઉપાય કરવાથી બાળકના જેટલા પણ ગ્રહદોષ છે, મંગળદોષ છે, તો એ બધા જ દોષો તેના ઓરડામાંથી મુખ્ય દ્વારથી બહાર જતા રહેશે અને આ જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એને બહાર કાઢવા માટે તમારે ઘરના મુખ્ય દ્વાર ઉપર આ કપૂર વાળું પાણી હાટવાનું છે. મિત્રો, પછી બીજું જે કપૂર છે એને તમારે ઉઠાવીને ઘરની બહાર અથવા તો દીવામાં બાળી દેવાનું છે. મિત્રો, આ ઉપાયને તમારે સતત પાંચ દિવસ સુધી કરવાનો છે. આ ઉપાય છે એક પછી એક બીજા સભ્યો પણ કરી શકે છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમને પહેલા જ દિવસે એક શુભ સંકેત મળી શકે છે. એની સાથે જ આ ઉપાય કરવાથી તમારા માટે જલ્દી જ માંગુ આવી શકશે. તમારી જેની સાથે વાત ચાલી રહેલી હશે એનું જ માગું તમારી ઘરે આવશે. પણ મિત્રો, તમારે પાંચ દિવસ સુધી આ જળ દેવતાનો અને આ કપૂરનો ઉપાય કરી લેવાનો છે. તમને આ ઉપાયનું પરિણામ છે એ ચોવીસ કલાકમાં જ મળી જશે.
અને ચોવીસ કલાકમાં ન મળે તો પાંચ દિવસમાં તમને જરૂર આનું પરિણામ જોવા મળશે અને તમારા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા પણ જતી રહેશે. અને પછી તમે જોશો કે તમારા ઘરમાં મંગળ કાર્યો શરૂ થવા લાગશે, તેમજ માતા લક્ષ્મીનો વાસ રહે છે અને તમારી અને તમારા દીકરા દીકરીઓની બધી જ મનોકામના પૂરી થવા લાગશે. અને આ ઉપાય કરવાથી એનું લગ્ન જીવન છે પણ સુખી થઈ જશે. તેની સાથે જ મિત્રો, તમે આ ઉપાય સિવાય બીજો ઉપાય પણ કરી શકો છો. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આવતી હોય, ઘરે છોકરા અથવા તો છોકરીને જોવા આવતા હોય પણ વાત એમ જ આગળ નથી વધી રહી, તો મિત્રો તેના માટે તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. આનું પરિણામ તમને અવશ્ય જોવા મળશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે કોઈ મંદિરમાં જવાનું નથી કે નથી કોઈ હવન કરવાનો. મિત્રો, તમારે ખાલી એક હળદરનો ટુકડો લેવાનો છે કે જે તમારે પોતાના પાકીટમાં રાખવાનો છે. આટલા માટે એક નાનો એવો હળદરનો ટુકડો જ લેવાનો છે. પછી મિત્રો, તમારે એક નારિયેળ લેવાનું છે. એ નારિયેળમાં જટા હોવી જરૂરી છે, તેમજ તેમાં પાણી પણ હોવું જરૂરી છે. તેની સાથે જ મિત્રો, એક લાલ કલરનું કપડું લેવાનું છે. એ લાલ કલરના કપડામાં આ એક નાળિયેરને લપેટી દેવાનું છે. તેની સાથે એક સૂત્રનો દોરો પણ લેવાનો છે. પછી એ હળદરનો ટુકડો છે એ મિત્રો નાનો જ લેવો પડશે, કારણ કે તમારે એ હળદરના ટુકડાને પોતાના પાકીટમાં રાખવાનો છે. તેની સાથે જ મિત્રો, એક નાનું પીળું કપડું લેવાનું છે કે જેની અંદર તમારે આ હળદરનો ટુકડો છે એ લપેટવા માટે રાખવાનો છે અને તેની સાથે એક પીળો દોરો પણ લઈ લેવાનો છે. મિત્રો, ઉપાય તમારે મંગળવાર અથવા તો રવિવારના દિવસે સવારે નાઈ ધોઈને આ ઉપાય તમારે કરવાનો છે. મિત્રો, આ ઉપાય છે એ શુક્લ પક્ષના મંગળવાર અથવા તો ગુરુવારમાં તમારે કરવાનો રહેશે, એ વધુ સારું પડશે. એટલે કે અમાવસ્યા પછી શુક્લ પક્ષ, એટલે કે અમાવસ્યા પછી આવનારા મંગળવારના દિવસે અથવા તો ગુરુવારના દિવસે ઉપાય કરવાનો છે. તમારે તમારા ઘરના મંદિરની સામે જતું રહેવાનું છે. પછી મંદિરની સામે જઈને તમારે એક દીવો પ્રગટાવવાનો છે અને તેની સાથે એક લોટામાં પાણી પણ ભરી લેવાનું છે. તેની સાથે સાથે જ હનુમાન દાદાનો જાપ કરવાનો છે. પછી હનુમાન દાદાને મનમાં એ પ્રાર્થના કરવાની છે કે હે હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા આવે છે તો તમે મહેરબાની કરીને દૂર કરી દેજો.
મિત્રો, હવે પછી તમે જે લાલ કપડું લીધેલું છે તો એ લાલ કપડાને આ નારિયેળની ઉપર લપેટી દેવાનો છે. પછી જે આ તમે સૂત્રનો દોરો લીધેલો છે તેને લાલ કપડામાં નારિયેળ રાખીને બાંધી દેવાનો છે. તેમાં ગાંઠ વાળવાની નથી, એમ જ તેની અંદર દોરો મૂકી દેવાનો છે. મિત્રો, હવે તમે આ લાલ કપડું નારિયેળને ઉપર લપેટી દીધું છે. પછી સૂત્રનો લાલ દોરો પણ તમે ત્રણ વાર વીંટી દીધો છે અને તેની સાથે મિત્રો આ હળદરની ગાંઠ છે એને પણ તમે પણ પીળા કપડા ઉપર રાખી દીધેલી છે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? હવે બસ તમારે હનુમાનજી મહારાજનું ધ્યાન કરવાનું છે. તેમજ મનમાં પ્રાર્થના કરજો કે હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા કે વિલંબ આવે છે એને તમે જલ્દી જ સમાપ્ત કરી દેજો અને કોઈ એવો ચમત્કાર તમે જરૂર આપો કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જાય અને તેના માટે એક સારું એવું માગું આવે અને તેના લગ્ન નક્કી થઈ જાય. મિત્રો, જ્યારે તમે આ મનોકામના બોલો છો તેના પહેલા આ લાલ કપડામાં રાખેલું નાળિયેર છે એ હનુમાનજી મહારાજના ચરણોમાં તમારે સમર્પિત કરી દેવાનું છે. પછી પવિત્ર મનની સાથે શ્રદ્ધા અને વિશ્વાસથી તમારે મિત્રો આ સંકલ્પ લેવાનો છે. હે ભગવાન, હું મારા દીકરા કે દીકરીના લગ્ન માટે સંકલ્પ લઈ રહ્યો છું. મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી જ કરાવી દેજો. તમે તમારા આશીર્વાદ અમારી ઉપર હંમેશા માટે રાખજો. અમે આ ઉપાય કર્યો છે એ પૂરી શ્રદ્ધાથી અને સાચા મનથી આ ઉપાય કર્યો છે અને મને વિશ્વાસ છે કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીની જીવન કુંડળીમાં જે કોઈ પણ પ્રકારના દોષ છે એનું નિવારણ થઈ જશે. જો કોઈ પણ પ્રકારનો પિતૃદોષ હોય તો એનું પણ નિવારણ થઈ જશે. જો મંગળદોષ હશે તો એનું પણ નિવારણ થઈ જશે. આ વસ્તુ મનમાં બોલતા આ નારિયેળ છે એ હનુમાનજી મહારાજને ચડાવી દેવાનું છે. તેની સાથે જ તમારે હનુમાન ચાલીસાનો એકવાર પાઠ જરૂર કરી લેવાનો છે. અને છેલ્લે માથું નીચે નમાવીને હનુમાનજી મહારાજના ચરણોમાંથી આ લાલ કપડામાં લપેટેલું નાળિયેર છે એ લઈ લેવાનું છે. પછી તે લાલ કપડામાં વીંટેલા નાળિયેરને ઘરમાં એક એવી જગ્યા ઉપર રાખી દેવાનું છે કે જ્યાં કોઈની નજર ન પડે. મિત્રો, આ નારિયેળને તમે ઉપરના કોઈ પણ ખૂણામાં રાખી દેવાનું છે કે જ્યાં તેને કોઈ તેનો સ્પર્શ પણ કરી ન શકે. તેની સાથે જ મિત્રો આ હળદરની ગાંઠ છે તેને પોતાના પાકીટમાં રાખી દેવાની છે. જેના લગ્ન ન થઈ રહ્યા હોય તેના પાકીટમાં રાખી દેવાની છે.
જ્યાં સુધી તેના લગ્ન ન થાય ત્યાં સુધી આ હળદરનો ટુકડો છે તેને પોતાની પાસે રાખવાનો છે. પછી મિત્રો, જ્યારે પણ દીકરા કે દીકરીના લગ્ન થઈ જાય, એટલે કે તમારી મનોકામના પૂરી થઈ જાય, તો તમારે આ નારિયેળ એ જગ્યાએથી ઉતારીને પછી હનુમાનજી મહારાજને પાછું ચડાવી દેવાનું છે. મિત્રો, આ ઉપાય છે એ મંગળવાર અથવા તો ગુરુવારની સવારે કરવાનો છે. મિત્રો, ધ્યાન રાખજો કે આ ઉપાય છે એ સાંજનો નથી, પરંતુ આ ઉપાય છે એ સવારમાં જ કરવાનો છે. જે વ્યક્તિએ પણ આ ઉપાય કરેલો છે તો તે દિવસે તે માણસને મીઠાને ગ્રહણ કરવાનું નથી. જો તમે આ ઉપાય સવારે કર્યો છે તો તમારે સાંજ સુધી મીઠું આહારમાં લેવાનું નથી. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તેની સાથે સાથે જ મિત્રો, છોકરો કે છોકરી જો આ ઉપાય પોતે જ કરી રહ્યા છે તો એ દિવસે તમારે પીળા કપડાં પહેરવા એ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાય છે એ લાખો લોકોએ કરી લીધો છે અને તે બધા જ લોકોને આનું પરિણામ પણ જોવા મળેલું છે. તો મિત્રો, આ ઉપાય તમે અવશ્ય કરી લેજો કે જેથી કરીને તમારી બધી જ મનોકામના પૂરી થઈ શકે. જો તમારા લગ્ન અટકી ગયેલા હશે અથવા તો તમારા છૂટાછેડા થયા હશે તો તે સમસ્યાનું સમાધાન તમને મળી જશે. જો તમારા ઘરે કોઈ છોકરી અથવા તો છોકરીનું માંગુ નહીં આવતું હોય અથવા તો માંગુ આવે છે પણ તેમાં વાત આગળ ચાલતી નથી, તો એ બધી જ સમસ્યાનું સમાધાન તમને આ ઉપાય કરવાથી મળી રહે છે. તો મિત્રો, આ ઉપાયને અવશ્ય કરવા વિનંતી કે જેથી કરીને તમારી લગ્નની ઉંમર છે એ જતી ન રહે. તેમજ મિત્રો, લગ્ન માટેનો વિશેષ ઉપાય જોઈએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારા નહાવાના પાણીમાં હળદર ભેળવીને ગુરુવારના રોજ સ્નાન કરો. આ પછી વિધિ પ્રમાણે ભગવાન બૃહસ્પતિની પૂજા કરો. સાત ગુરુવાર સુધી આ ઉપાય કરવાથી તમને લગ્ન સંબંધી તમામ સમસ્યાઓથી રાહત મળશે. પરંતુ ધ્યાન રાખો કે આ દિવસો દરમિયાન તામસિક વસ્તુઓ એટલે કે કાંદા અને લસણ જેવી વસ્તુઓનું સેવન ન કરો. તેમજ જો તમારા લગ્ન ન થતા હોય અથવા તો લગ્નમાં બાધા આવતી હોય તો તમે કેળાના ઝાડને હળદરવાળું પાણી અર્પિત કરો. આ પછી ઘીનો દીવો કરવો. ભગવાન બૃહસ્પતિના મંત્રો ઓમ ગુરુવે નમઃ અથવા ઓમ બૃહસ્પતિ નમઃનો એકસો આઠ વાર જાપ કરો.
આ ઉપાય સતત છ ગુરુવાર સુધી કરો. આનાથી વહેલા લગ્નની શક્યતાઓ ઊભી થશે, એટલે કે જલ્દી જ તમારા માટે છોકરા અથવા છોકરાનું માગું આવશે. તેમજ જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે લોકોના લગ્ન જીવનમાં સમસ્યાઓ આવી રહી છે તેમણે ગુરુવારે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. આ ઉપરાંત પીળા રંગની વસ્તુઓ જેમ કે પીળા રંગના કપડાં, હળદરનો ગઠ્ઠો અને ગુરુ યંત્ર તમારા પર્સમાં રાખો. આ ઉપાય ઓછામાં ઓછા અગિયાર ગુરુવાર સુધી કરો. આનાથી તમને જલ્દી જ પરિણામ મળશે. તેમજ જો તમારા લગ્ન જીવનમાં કોઈ સમસ્યા છે અથવા તમે લગ્ન વિશે કોઈની સાથે વાત કરી શકતા નથી, તો એવું પણ થઈ શકે છે કે તમારી કુંડળીમાં રાહુ દોષ છે. તેનાથી છુટકારો મેળવવા માટે તમારે નિયમિત રીતે મા દુર્ગાની પૂજા કરવી જોઈએ. તેમજ આ એક બહુ જૂનો ઉપાય છે અને ધાર્મિક ગ્રંથોમાં પણ તેનો ઉલ્લેખ છે. જો કોઈ છોકરીના લગ્ન ન થઈ શકતા હોય અથવા તેને પોતાની પસંદનો જીવનસાથી ન મળે, તો શિવલિંગ પર નિયમિત રીતે જળ ચઢાવો અને સોળ સોમવારનું વ્રત પણ રાખો. આવું કરવાથી ભગવાન શિવ તમારી મનોકામના ચોક્કસ પૂર્ણ કરશે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને તમારા તમામ સગા સંબંધીઓ સુધી શેર અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય માતાજી લખીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.